હે સદી હાચું છે મારું ઘરેણું.
હે રામ.
ઠેલા કોણ શીખા? એટલે કાકા, એ કાકા, આ ઠેલે કોણ આડ્યું તું?
હા ચમ?
રમણ ભમણ ઠેલો પડે તો આ નાકું તૂટી જાવ, મારે વધાવવું પડશે. હું નિહાળ દઉં,
હા જો હો,
નિહાળ તો પૈસા પડ્યા કોઈ આલો. આ ઠેલો વધારવાનો હતો, આ નવો મળે નવો લેતા આવો.
હોજી આલુ હેડ તાર હો,
હોત ના ચો હાલશો? લો અત્યારે હોત ના હાલશો.
હોજ ના આલુ હેડ. ઓય હો,
આ પથ્થર રૂપિયા વાપરતો ચાલો,
ઘરમાં પડ્યા જા પેલા ડબ્બા.
ડબ્બામાં પડે એ હાર હોડ હું લઈને જાઉં.
ઓય હો, અને ભણવામાં તાણ આલની પાછી.
એ હા,
શું કીધું?
ચિંતા કરશો ને, નોકરી લઈ બતાવો,
હારું હો, શું કીધું?
ગવર્મેન્ટ ની નોકરી લાંબી.
ઓ હો, ડબ્બામાં પડ્યા. હા, છોકરાને નોકરી મળી ગયો તો સારું હતું, નકે આ છોકરાનું કોણ થશે રણી ધણી. મને તો એ ચિંતા છે, હું મોદો રહું પણ શું.
કાકા હું જાઉં.
એ હારું હો, હાસવીન જાજે હો. કાધું ને એમ?
જાદુ નહીં, આમાં ચો પેટ્રોલ છે?
હે હા હા,
પેટ્રોલ નહીં, પેટ્રોલ કોણ નખાવશે?
પૈસા પડ્યા ડબ્બામાં, લીધા લઈ જા ખરી. બસો રૂપિયા જેવું પડ્યું છે, લઈ જા. બીજા ચો છે મારી જોડે.
હર પચાસ રૂપિયા રાખું, પચાસ રૂપિયા મેં લીધા, હીરા મેલો બસો લઈ દઉં, બરાબર?
હા હાર જા હો,
કોનું પેટ્રોલ ભરાવું ને બીજા વધે હું લાવે તમે હો, ઘેર લાવી મેલ દે.
હાર હો. હા, ભણવામાં તાણ આલ પાછી.
એ હા, ગવર્મેન્ટ નોકરી લાવી.
હા હા હા, આ છોકરાના ખર્ચા કેટલા ખૂબ ખર્ચા છે.
આ ઠેલા મેલા તોડી નાખી છે.
એના છોકરો ભણવામાં તાણ આલે તો સારું છે ને, કે શું થશે એનું કોઈ સમજતો નહીં વાતને.
ભાઈ.
અરે હા હા હા, એ સારું જા હાથવીને હો.
એ કાકા, હા લીધો હો.
એ સારું હો.
ફોન ના ખાવ,
આ તાર જે નખાવું ભરાવું ભરાવજે તું તાર હો.
આ સો રૂપિયા ના ખાયો, આ પચાસ રૂપિયા હું વાપર્યું, બરાબર?
શું કીધું? હો, અને હાસવીને હોતના હટ કરી આવતો રહેજે પાછો.
એ હારું હારું, ચિંતા કરશો ને.
એ આવજો ભાઈ, એ આવજો, એ આવજો, એ આવજો.
એ આવજો.
હા હા હા, મારાથી કોઈ બને ને. હવે શું કરું, કોમ તો થાય એમ છે ને, મને બેઠા બેઠા તો કોઈ સારું લાગતું નહીં, પણ હવે શું કરું, હવે મારાથી બને ને.
હા ગુરુદેવ,
બરાબર બરાબર.
બોલ એટલે કોલેજ તો મોડ થાય. બોલ શું કામ હતું?
એટલે કોલેજ જ્યાં બધા કોનું સારું થયું છે?
કેમ?
કોલેજ આડ્યો તું આ તાર બધા ભણી ભણી ઊંધા પડ્યા, કોને કોને નોકરી મળી કે તું કોલેજ આડ્યો અત્યારમાં?
એટલે તને ખબર છે મારે ઘેર કોઈ કરાવ્યું ને મારા બાપો એકલા છે. આ શેતીનું બેતીનું એક જણા ભાગ્યા કરે, પણ મારે તો યાર નોકરી કરવી પણ હવે આપણી તાકાત નહીં એ એમ જેવું કરવાનું.
તો પણ ભણવાની એમાં શું જરૂર છે? તું તાર નોકરી કરી દે, એમને એમ નોકરી એ કરાય છે ને. આ ચો આ બધા ખોટા ખર્ચા કરવાની આવે છે?
ખર્ચા ખોટા ના, હવે બાપ કે મારું નામ રોશન કરજે એમ કહી.
એ તો રોશન તો થાવું છે થાય, પણ તું આપણા ભણ્યા ભણ્યા તો કોઈ કશું નહીં. એના કરતા મોજ મજા કરીએ ને તો કોઈક આપણે આમ જાણવા મળે, કોઈક ફરીએ ભરીએ તો આપણે કોઈક બીજું વસ્તુ જોઈએ ને તો આપણને કોઈક થોડું ઘણું જાણવા મળે. આ ભણ્યા શું જાણશો તમે?
પણ હવે વાત સાચી, બારે મહિને પ્રવાસ લઈ જાય એટલે ઓમાં એ એટલે બાર મહિને એક દાડો ફરી લઈએ વળી ચાર પાંચ દાડા.
આ બાર મહિનામાં એક દાડો પ્રવાસ લઈ જાય એમાં તમે શું જોઈ જોઈને જુઓ?
તો
આ કોઈક તલાવ જુઓ, કોઈક જાનવરો જુઓ, બીજું શું જુઓ? અને આપણે રોજ ફરતા તો કોઈક નવું નવું જાણવા મળે યાર. આ ભણવામાં શું માર તો એકદમ જલસાથી જાય જુઓ.
તારે કેવી રહે જિંદગી એમ કેમ જલસા થઈ જાય? હા,
હા જો તું તાણા ભણવા જ્યાં હતા જ નહીં ને આપણી તો પછી તાણ આ ભણ્યામાં શું રાખ્યું કે તાણ?
સારું કહેવાય. ભણ્યા તો કોઈ રાખ્યું નહીં, પણ એટલે થોડું ભણેલું સારું થોડું.
એટલે એમ તો બે બે ચાર ચોપડી ભણ્યા હતા આપણે કંઈક થયું હોત તે લખતે આવડે, સહી કરે, બીજું શું જરૂર છે આપણે કે?
મેં તો કોઈ ના, આ બાપનું નામ રોશન થાય મૂકો એટલે ભણી વળી નોકરી મળે તે નકર પછી
પણ આપણે કોને નોકરી મળી છે અત્યાર સુધી? આ તુને જો તો બધા કોણ કોણ નોકરી કરે અત્યારે મને કહેજે.
એ ચો ભણેલા છે,
અરે બધાય ભણેલા છે ભાઈ, બધાય રખડે, કોઈને નોકરી મળી?
એને કોલેજ કરી.
કોલેજો બધું કરી કરી અત્યારે બીએ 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 બધું કરીને બેઠા હે.
એટલે વાત તો સાચી હો.
તો પછી તને શું મળશે કે?
જો પેલો નોકરી જાય મોધમો અને કોઈ પગાર છે કેટલો છે ખબર નહીં.
હા, એ હવે ચાર પોસ્ટ પગાર આલે એમાં શું હેડવાનું કે? તાણ
અરે કોક કોમનું તો વિચારો, અમે
કોમનું તો હાલ કોમનું થાવું છે તાન થશે, હાલનું વિચાર ને તું.
ભણવાનું રાખીએ અને બધું કરીએ, સીધા પૈસા કમાવા છે.
એ તો આપણે બધું કરશું, પણ હાલ તો આપણો મોજ શોખ તો કરવો કે નહીં થોડો?
હા ચોક્કસ આવું કે
એટલે આપણે બજાર બજારમાં જઈને કોઈ પિક્ચર પિક્ચર સારું આવ્યું ને તો જોઈએ વળી ચો.
ઘેર ખબર તો નહીં પડે.
અરે ઓમાં કોઈ ઘરે ખબર ના પડે, તું થોડો ઘરે કહીને આવ્યો કે તું નિહાળ જઈશ કે ફરવા જઈશ એમ.
હા હું તો નેહાળનું કઈ ના આવે.
નિહાળનું કહીને આવ્યો બસ, તને થોડું તારા બાપાને ખબર પડવાની કે મારો છોકરો એ નિહાળ જ ગયો ને.
ઓ વહેલા આવતા રહે ઘેર ખબર પડશે કે
એ તો આપણે ટાઈમ સર આવશું ને.
પાંચ વાગ્યા સુધી ફરવાનું બજારમાં.
હા તો તાણ
એવું શું કરશે બજારમાં જઈ
એ તો ફરશું, ઓટા મારશું, જોશું ને બધું.
શું જોવાનું?
આપણે રોણકી વાવ જોવા જાશું, સહસ્ત્રલિંગ તળાવ જોશું, વળી આ આવશું, બધે મંદિરે ફરશું, દર્શન કરશું.
હા, અને બીજું એક કામ કરીએ, પિક્ચર બિક્ચર કોઈ આવ્યું?
હા, પિક્ચર તો કોઈક નવું આવ્યું છે, પણ હવે કે કયું આવ્યું તો મને ખબર નહીં. આપણે બજારમાં ઓટો મારીએ, ગુજરાતી કોઈક સારું આવ્યું છે બીજું હોય
એટલે ગુજરાતી કે હિન્દી? ગુજરાતી શાનું? વિક્રમ ઠાકોરનું હોય જોવા જવાનું.
એ તો આપણે જોઈ લેશું ને. વિક્રમ ઠાકોરનો છે ને તો પિક્ચર જોઈ લેશું, એટલે ટાઈમ એમાં એમાં આપણો જતો રહે, સમજો?
હા હા, કેમ કે વિક્રમ ઠાકોરનું પિક્ચર સારું હોય એમ.
હા, એટલે વાંધો નહીં આપણે.
હા, ગમે આપણા ઠાકોર જ છે ને, સારું હેડ બેસી જાય.
હોવા હોવા હા, જવા દેજે.
અને કોઈ કહેવાનું હા, કોઈ ખબર ના પડે.
હા, કોઈ ના કહું બુઢા, તું જો ને ના પડે એ તો આપણે આપણે ટાઈમ છે, પાછું આવવાનું જ નહીં.
હો, સારું સારું.
જા
હા, હવે તો હા હે સડે છે. આ ખાટલો સોયલે લેવો છે. હા
હા પછી ભા, શું કરો છો?
હા, આવો આવો.
બેઠા છો?
હા, ઓય ઓય,
જવું છે તબિયત પાણી
બસ ચાલે જાય, રાગુ રાગુ ચાલે.
રાગુ રાગુ ચાલે એમ ને?
હા ચાલે.
છોકરા જોજે
એ જો ભણવા.
ભણવા છે એમ?
ઓય,
ભણાવજો હો, ભણાવજો પાહા.
ના ના, ભણાવો તો શું છે, હમણાં ભણાવે.
ઓવે અત્યારે ભણાવશો તો નોકરી મળશે ને, નોકરી નહીં આવે ભાઈ.
સાચી વાત છે. હું એને ઘણું કહું કે ભણતી તો તો ચો મારો છોકરો તો પાછો છે ને.
નકર આપણા જેવી મજૂરી કરવાની દાડા આવે ભાઈ.
અરે ભાઈ, નહીં કરાવી એટલે તો હું વાત કરું ને કે અત્યારે તમને ખબર છે ને કે ભણ્યા વગર કોઈ છે જ નહીં અત્યારે.
હમ ભણ્યા વગર કશું નહીં તારે.
સાચી વાત.
એટલે ભણાવજો અને ચેડે થોડી દેખદેખ રાખજો પા, રાખવાની.
રેક દેખ તો છોકરો મારે એવો ચો છે કહો, મને ખબર છે કે
એ અત્યારના છોકરાને કહેવું નહીં પડતું, પણ આ તો ના છૂટકે કોકના જોડે સડી જાય તો
ના ના, વાત સાચી છે તમારી, પણ મારો છોકરો એવો છે ને.
એવું છે એમ.
હોય,
હારું હડો, વર વર બર રાખજો ને, આમ ધોને રાખવાનું, બહારનું ધ્યાન રાખવાનું, ભણવાનું ધ્યાન રાખવાનું, બે વાળું ધ્યાન રાખવાનું.
ના ના, સાચી વાત છે તમારી.
તો હું સ્ટેશન હું જતો હતો ને એટલે હું કોઈ ખબર લેતો હતો, એટલે ખબર લેવા આવ્યો હતો.
ઓય, ના ના, સાચી વાત છે. ચોથી આયા હું?
હા જોતો હોય ખેતરમાં થોડું કોમ હતું ને.
હા, મારે ક્ષેત્ર હમું જાવું પણ હા સડે હવે અડાતું નહીં, શું કરું?
હા મારે સ્ટેશન જવું છે, થોડું મોડું થાય છે હો.
એવું છે એમ ને?
હા અને વર બર રાખવાની છોકરાની હો.
એ સારું હો.
એ હા.
હા, ગોમવાળા કહે છે આ છોકરો મારે સારું ભણે છે એટલે કોઈ રીસી બળે છે કે મારા બધા કોઈ ખબર પડતી નહીં શું કઈ કઈ જાય બધા કે છોકરાને રેખ દેખ રાખજો. પણ ના ના, છોકરો એવો તો નહીં પણ હા હા હા, મને હવે જા, હવે હેડાતું તો છે નહીં. હા, આ છોકરાને આવવાની વેળા થઈ છે. છોકરો પૂછ્યો પૂછ્યો આવતો હશે. લાય કોક શાકભાજી શાકભાજી વાટું. હા
પસભા, ઓ પસભા, તબિયત પાણી સારું છે ને?
હા હા ભાઈ, આવો આવો આવો, રામ રામ.
બરોબર. તબિયત પાણી કેવો?
ના, સારું છે હાલ તો.
ખેતર બેતર નું કેવું વાવેતર બાવેતર સારું ચાલે ને?
હા, સારું છે બધું. ચો ખેતરમાં તો ઓટો મારા જઉં છું. બે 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 આવો. હા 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 હા, ચાલે જાય ચાલે જાય.
ધંધા પાણીમાં બસ.
હા, બે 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 બે. હા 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 હા, છોકરો લાવ્યો તો કાલે, એને કે છોકરાને આવતા આવતા કોક રોધવાનું કરે એટલે.
વાલો લાયા એમ ખેતરમાંથી? બરોબર. હા
હા હા હા હવે ચો છોકરો તો કોલેજ જોશે.
છોકરો છે, છોકરો કોલેજ છે એમ?
મને ચો સારું રહેશે, હમણાં મોદો થઈ ગયો તો ખૂબ, તે કોઈ હવે બનતું નહીં કોઈ.
એમ બરાબર. હવે કોમ કરવાનો રહેવા દો, હવે
રહેવા તો દઉં, પણ હવે શું કરું, કોણ કરે કોણ?
કંટ્રોલ ઘટપણમાં રહેવા દેવું પડે.
ના ના સાચી વાત છે,
અમે તો કોમ નહીં કરતા, થઈ શાંતિ બેસી રહીએ ખાટલે.
સાચી વાત છે. તમારા છોકરા થોડું થોડું કમાય છે અને અમારે હજી ભણે છે, એટલે પછી શું કરે કહો.
બા ફોન ભણે તો સારું છે ને આમ?
હવે ભણે સારું, કોલેજ કરે છે.
એવું હે? સારા મારક બારક લાવે તો આમ ચોક નોકરી બોકરી કરાવજો ખાલી.
ના ના એને નોકરી મળી જાય એટલું જ જુએ છે મારે, બસ બસ બસ.
એમ
ચલો ચાલે.
દવા બવા કરાવો,
દવા તો કરાવું, એનો છોકરા નોકરી મળી ગયો તો પછી હું દવાઈ કરાવો ને બધું કરાવો. હા ચમ તમારે કેવું ચાલે બોલો?
દવા બવા આમ શાંતિ પેલું પેલું કરાવો, તમારે શાંતિ ચાલે.
શાંતિ ચાલે એમ ને?
હા
આમે કે છોકરો બાપડો તારી ભણીને આવતો હોય અને પૂછ્યો ને પૂછ્યો જો ને હમણાં આ તારી આવીને પાછું એને ખાવા જોઈએ, એટલે મેં કે લાય થોડુંક ઘણું કોક બનાવી રાખવું એના હાથું.
હમ બરાબર બરાબર.
સાચી વાત ખોટી વાત? છોકરું બાપડું કેટલી ઘડા પૂછ્યું રહેતા.
પૂછે પૂછે હમણાં આવશે બાબુ.
ના ના સાચી વાત છે. કઈ મકાઈ આઈડિયા હતા
મને ઉતરા છે આ ક્ષેત્રમાં ઓટો મારવા જતો હતો તે જતા હું હવે ઓટો બોટો મારતા હું.
હવે તમારે છોકરા ભણતા હતા છે?
તમારે ભરે છે
ભણે છે એમ ને? ના ના સાચી વાત છે.
બે છોકરા. તમારે કેટલા છોકરા ભાઈ?
એક જ છે હવે.
એક જ છે?
અને ભણાવજો હો.
એ હા હા.
શું કીધું? પૈસા અમુક જોતા ને પાછા. શું કીધું?
અને દવા બવા કરાવો.
ના ના દવા તો કરાવી છે, દવા થોડી કરાવી છે ને હજી કરાવે થોડી. આપણે હવે જો આપણે તો હવે આવી રહ્યા છે હવે, બરાબર. હવે આપણે જીવીને શું કરવું લોબુ?
બરાબર
છોકરા નોકરી મળી જાય ને એટલું છે નહીં, બીજા કોઈ આશીર્વાદ નહીં છે.
હમ બરાબર બરાબર. છોકરા આમ સારા ભણાવજો, મારક બારક સારા લાવે ને તો સરકારી બરકારી ચોક નોકરી બોકરી ચોક.
ના ના સાચી વાત, ના ના સાચી વાત છે. તો આપણે ખર્ચો તો એના પાછળ કરવો પડે કે ના કરવો પડે, બરાબર.
બરાબર બરોબર બરાબર. દવા બવા કરાવો ને થોડું આમ સારું એમ.
ના ના સાચી વાત છે.
યાર તો જાય છોકરો કે આમ દાદા બાદન લઈ આલ્યો હે?
હમણે લઈ આલ્યું પેલું એક્ટિવા નહીં આવતું એ રહ્યું લઈ આલ્યું.
વો વો બરાબર
હેડ તો હવે અત્યારે બાપડો ઠીક એટલે બધે ચાર હેડ તો જાય ચાર આવે, પછી અંધારું થઈ રહેતું હતું તો મેં કીધું લાય તાર લઈ આલું, તો લઈ આલ્યું એટલું વળી એને જુએ તો ખરી ને અત્યારે.
બરાબર બરાબર. ના ના બાપડું ચાણ યાર તું આવે યાર તું જાય.
ના ના સાચી વાત. અત્યારે જો જમાના પ્રમાણે બધું છોકરાને જુએ નહીં જોતું.
સાચી વાત. અત્યારે જમાનો બદલાઈ ગયો એટલે ક્યાં બાપડું યાર તું જાય ને યાર તું આવે.
ના ના સાચી વાત છે. હા સાચી વાત છે.
સાચી રે આવતો હતો.
ના હા સાચી વાત છે.
મેં ઓટો મારતા હતો લાવ ભાન ખબર દાદા.
ના ના સારું થયું કે ભાઈ આયા તો બે મોટા વાતુથી મારે.
સાચી વાત. આ દવા બવા સારી કરાવો
સાચી વાત નહીં. ના ના કશું દવા તો હમણાં કરાવી, બરાબર.
એમ.
હવ દવા તો કરાવી તો હો, ગોળી ગળું છું. શું કે એ સારું હો.
લડ તો હું જાતા હોય ખેતરમાં અને આમ છોકરા બોકરા હારા મારક બારક લાવે ને તો નોકરી બોકરી લેવડાવજો બપડા.
ના ના એ તો કશું છોકરા માટે તો આ બધું કરું છું તારે હો.
હા સારું, દવા બા કરાવજો હો.
એ હા એ સારું હો, એ સારું હો.
એ આવજો. એ
હા, છોકરા માટે તો આટલું તો કરે છે. છોકરો ભણી દે ને સારી નોકરી મળી જાય, બસ બસ, બીજું કોઈ જોતું નહીં મારે. લાય બાપડો આવતો હશે હવે, મને કોક આ કરવા દે શાકનું તૈયાર. પણ આ જો ઉધરો ચીડી મેલે છે. હા, એ સળે છે.
એટલે મોહનભા કેમ આટલે
હા હા, ક્ષેત્ર ઓટોમાં જતો હતો.
ખેતર ઓટો મારવા જતો એમ?
હો હો,
હું સ્ટેશને થઈને બાર ગોમ ગયો હતો.
એવું હોય.
ઓવે
મેં કોઈ લા જાતા પરસપાને ખબર લેતા હોય જાતા આવ્યો.
હા
કોઈ ક્ષેત્ર ઓટો મારતા હું જાતા હું.
ઓવે પછી ભા મોદા હાજર રહે વાત તો સાંભળી હતી. હું હવાર તો સ્ટેશને ગયો હતો ને તો ભેગો થઈ ગયો હતો.
હા બરાબર.
હું
હું અત્યારે ખબર લેતા આવ્યા હતા, જઈને આવ્યો.
ખબર લેવા જતો એમ?
હો હો, હું ઓટો મારતા હું જાતા હું.
હું તો સવાર વહેલા ખબર કાઢીને આવ્યો હતો.
બજાર ફરવા ગયા તમે?
ઓવે સ્ટેશને થઈને મારું ગોમ ગયો તો કોમ હતું થોડું.
બરોબર. હું વળી ઘરેથી આવતો હતો તે પછી કોઈ ખબર લેતા મોદા હાદા રહેતા હતા એટલે મુકો ખબર પડતા જ.
હા ઓવે એ જબર બીમાર રહે અને છોકરાને ચેડે કેટલી મજૂરી કરે બોલો.
સાચી વાત છે.
બહુ મજૂરી કરે, કેટલું બધું છોકરા બદલે બધું ભણાવવામાં બધું કાઢ્યું હોય.
હા
આ એની દવા તો કરાવતા જ નહીં.
એ દવા કરાવ સારું છે કે ઘટપા ઘટવણા તો હાર વાહ બધા સડે તો બધા સડી જાય, દખો થાય.
હા હા એ છોકરાને ભણવામાં બધું કાઢે, કોઈ દાડે દવા કરાવી નહીં. એ સારું છોકરો બિચારો ભણે તો વળી એને વળી નોકરી બોકરી લાગી જાય અને વળી જો વેટાઈ જાય તો હગું બગું આવી જાય તો વળી એને સંસારમાં તો હેડે.
સારી નોકરી બોકરી. સાચી વાત, સાચી વાત.
અને તો પછી નોકરી આવ્યા પછી તો પછી ભાની દવા કરશે.
હવ
બીજું કોઈ કેવું ચાલે?
શાંતિ.
બસ અમારે શાંતિ ચાલે.
તમારે?
હવે મારે ઘેર જાવ તું એ ચારને હવારનો નીકળેલો તો હવે હોજ પડે આવ્યો.
હમ બરોબર. મેં કીધું લાવ ઓટો મારતા વાત હવે જેડા એડા બેડા ચેવા થયા.
ના હું તો હવાર ખબર કાઢીને આવ્યો હતો, તમે ખબર કાઢીને?
હોવે હોવે,
હા રોડ.
તો ખબર પાડતા જ વળી હું પાડતી આવ્યો હાલ તો.
હા હવે હું તો ઘેર જઉં છું, ખબર તો કાઢીને આવ્યો તો હું.
એવું બરોબર.
હા હળો છો એને તો છોકરાનું જુતાર જ વળી.
હા હા
છોકરો સારા રસ્તે આવે તો ઠીક છે, નકર ના આવે તો ભાઈ અત્યારના છોકરાને કોઈ કહેવા જેવું નહીં, કહેવા જેવું નહીં અત્યારે.
સાચી. અત્યારે આ જમાના બદલાઈ ગયો એટલે હાલ. સાચી વાત.
હા રોડો આવજો હો.
ભલે લાવજો તો.
એ હા.
હે સદી હાચું છે મારું ઘરેણું.